હેલો મિત્રો, મસ્ત મજાનો પ્રશ્ન જોઈએ. આ પ્રશ્ન એક આપણા મિત્ર છે, એમને વોટ્સઅપ કરેલો કે ભાઈ સાહેબ, ચોરસમાં અને આપણે લંબચોરસની ગણતરી અમને શીખવાડો. તો ચાલો, લંબચોરસની ગણતરી એકદમ સિમ્પલ છે. જો તમને આવી આકૃતિ આપેલી હોય તો માત્ર આપણે એમાં નંબર લખવાના, બરાબર? એક, બે, ત્રણ અને ચાર નંબર લખીને બધાનો સરવાળો કરી દો તમે. તો ચાર ને ત્રણ સાત ને બે નવ ને એક દસ. તો આ આકૃતિમાં કુલ દસ લંબચોરસ બનશે. જો કંઈક આકૃતિ આવી હોય તો એમાં કેવી રીતના ગણવાનું? તો આપણે નંબર તો લખવાના જ છે. આડા લખીએ તો એક, બે, ત્રણ, ઊભા લખીએ તો એક, બે અને ત્રણ. તો આડાનો પહેલા તમે સરવાળો કરો તો ત્રણ ને બે પાંચ ને એક છ. ઊભાનો આપણે સરવાળો કરીએ તો ત્રણ ને બે પાંચ ને એક છ. પછી આ જે સરવાળો આવ્યો છે એનો તમે કરી નાખો ગુણાકાર, તો છ ગુણ્યા છ, તો આમાં કુલ છત્રીસ લંબચોરસ બનશે. હવે ચોરસની ગણતરી કેવી રીતના કરવાની? તો ચોરસમાં નંબર તો આપણે લખવાના જ છે, બરાબર? એક, બે, ત્રણ આડા, એક, બે, ત્રણ ઊભા. જો આડા અને ઊભા સરખા હોય તો ત્યારે શું કરવાના? તો અહીંયા જેટલા નંબર આપેલા હોય એક થી ત્રણ સુધીના, એમના વર્ગ કરો અને એમનો સરવાળો કરો, સિમ્પલ. જ્યારે આ બે નંબર સરખા હોય ત્યારે, એટલે ભાઈ આડી લાઈન અને ઊભી લાઈન સરખી હોય ત્યારે એકનો વર્ગ, બે નો વર્ગ અને ત્રણ નો વર્ગ. તો એકનો વર્ગ એક, બે નો ચાર અને ત્રણ નો નવ. બધાનો કરી દો સરવાળો, નવ ને એક દસ ને ચાર ચૌદ. તો ભાઈ આમાં ચૌદ તમારા ચોરસ બનવાના છે, બરાબર? આ ક્યારે ભાઈ? આ બે બે આડી અને ઊભી લાઈન સરખી હોય ત્યારે જ વાપરવાનું છે, બરાબર? હવે ત્રિકોણની પણ ગણતરી જોઈ લઈએ. તો આવો ત્રિકોણ આપ્યો હોય, ઊભા લીટા કર્યા હોય તો ત્યારે શું કરવાનું? તો કઈ નહીં, નંબર લખો એક, બે, ત્રણ, ચાર, નંબર લખીને બધાનો સરવાળો કરો, એટલા ત્રિકોણ બનશે, બરાબર? તો આવું સરસ મજાનું ગણિત રીઝનિંગ શીખવા મારી સાથે જોડાયેલા રહો અને તમારા મિત્રોને વિડીયો જલ્દીથી શેર કરી દો. Thank you.